નમસ્કાર મિત્રો કેમ છો તમે બધા જ આશા છે કે તમારું દિવસ સરસ જઈ રહ્યું હશે આજે ફરી એકવાર અમે લાવ્યા છીએ એક ખૂબ જ રોમાંચક અને ચોંકાવનારો કોલ રેકોર્ડિંગ જે તમે ભૂલી ન શકો એવા વ્યક્તિ સાથેનો વાતચીતનો એક અદભુત ટુકડો હવે ખાસ ધ્યાનથી સાંભળજો અને છેલ્લે સુધી સાંભળ્યા વગર છોડી દેતા નહીં તમે શું વિચારો છો એ જરૂરથી કોમેન્ટમાં જણાવજો તમારો પ્રતિસાદ અમારો ઉત્સાહ વધારશે

એક માણા કરવાનું છે કેટલી ઉંમર કરે ઉંમર છે આઠ પાં વર્ષ તમારી હા એટલે હા કયા ગામથી બોલો ઢોકળવા ઢોકળવા હા અને કઈ સમયમાંથી બોલો એટલે કોળે પટેલ છું હું હા

હા પણ તો એવું કોઈ નો નહીં મેળ આવે આવી જાય પણ કદાચ ન્યા આવ્યા પછી મરી જાય તો તમારે સીધો દાડો જ કરવાનો રહે તને તમે રોવું નો આવે કેમ કે તમારે કઈ એટલો બધો આઘાત પ્રેમ તો હોય નહીં તમે રોવું આવે બધાય તમે બધાય એટલે આપણે શાળક વર્ષ નું ગોતવાનું છે એલા પણ તો તો બહુ નાની ઉંમર ની ભાઈ કેવાય તમારે હું મગજ ભરી ગયો છે હું એલા એમ નહીં ભગવાન

હમણાં બુદ્ધ હમજતાનું તેમ કહું કદાચ અથવા માય સુવાઈન હોય તાલી વર્ષ એટલે હજી કાંઈ અધવય છે વન માય ન ગયો હોય તીસ વર્ષ એટલે સુવાઈન ભાઈ કહેવાય હા હાપડું પકડી જાય ને તો તમે તો શું ને ઈદકા ભરો કાંઈ એની એમ ગાય થોડા બોલી શકો હા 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 માય તો આપડી કરતા થોડીક નાની હોય અને જણ સુવાન હોય તો કાંઈક માથાકૂટ થાય બે અડબુશ મારી લે હા હા અને બોલી રહે માથાકૂટ માથા હોય ત્યાં તમે બાયરી અવાજ નીકળે નહીં તમારો આ પણ એવું કઈક ગોઠવું ને ભાઈ એવું જ ગોઠવું છું એટલે તમને કઉ છુ તમારે જીવવું છે કે એના હાથે મરવું છે ભાઈ ઈ કોઈ નો મારી નાખે આપડે ક્યાં આમ તો ના એના કુમળા હાથે મારું મૃત્યુ ક્યાંથી હા હા તારા ખૂણા ખૂણા હાથે કદાચ મને આનંદ આવે એમ એટલે પણ તમે મારો ભાઈ આ જીજ્ઞેશ કવિરાજ ને સાંભળતા લાગો છો હા હા હા

આ તાનની બાઈઓ ભજન કરાડો હું મગજ ગયો ભજન ફેરવી નાખે આખો ભજન નો ભજન બેસી ગયો તો નો જડવા દે હા ભાઈ કાક કરે ભાઈ નો કરે એવું હોય નહીં માનો તમે એને હું તમને હાચું કહું છું તમે એને આખી મરવા ના થયા તમે રવા દયો હું હાચું કહું છું પણ હવે જે થવું હોય થાય હાલો ને પણ બાઈ ગોતે પાઈ હા એમને તમારા લગન એકેય વાર થયા જ નથી

એમ નથી આમ કાઈ પગે બગે હાલી ચાલી હકો છો કે આ આવીને બાવડું પકડવું પડે એમ છે ઊભા ઉભા શકો છો? ના ના એમ તો હાલી ચાલી એકો છો બધો ટેકે ટેકે હાલી એકો છો પગ ભાંગ્યો તો એટલે બરાબર નકર તો આમ કોઈ વાંધો નથી. આ એક ડોલી મારા ધ્યાનમાં છે ને હા એના બે પગ ભાંગેલા છે એટલે ઈ એમ થાય તો કોઈ વાત છે મેર નહીં જાય. એટલે મારે એક પગ ભાંગી ગયો તો એટલે ટેકે હાલવું પડે.

એટલે એવું છે તો તમે હવે મને કયો હાલો તો શું કરું તમે ડોહી નંબર દઈ દો તમે વાત કર લેવો એટલે વાત કરે તો કરી લઈએ હ હા પણ તો તમે હાઈક તો ઓલા ને પૂછી જોવો નકર ક્યાંક લગાડી દે હાલો તમારો ફોટો મોકલો આ ફોટો મોકલો પણ એવો ફોન વાળો જડે ત્યારે મોકલો મારે હાદો ફોન છે બરોબર તમે ફોન મોકલો ફોટો ગાયકા મોકલી દીધો હાલો યે હમણાં વાયરલ કર દઉં આ ડોવીના ફોન હમણાં સીધા ચાલુ થઈ જાય તમને તમારી ટેક્સેસ કરી લઈએ હા હા તે વાંધો ને એ એવો ફોન વાળો ગોતી ને મોકલાવું ફોટો બરાબર ઓકે હાલો ગોઠરીને મન જો હા આ એવો ફોન વાળો હજી ગોતવા જાવો પડશે મારે સાદો ફોન છે સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા તાલુકાના ઢોકળવા ગામના હા તમારું નામ

અરે ભગવાન તમને જીવો ચાલગી દો ભૂલો ભગવાન બસ બસ અને હું બેમાંથી એકનો વેલા મોડો લગભગ તમારે એ જ પ્રસંગમાં તમારી પાસે આવવાનું થાય એકાદો કા એનો હોય ને કાંઈ તમારો હોય ગયો હા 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 સમજીયા પાણી ડોરમાં બોલાવી બોલાવજો મને હા હા ભલે ભલે ઓકે હાલો આ ઓડિયો તમારો વાયરલ કરવાનો બાપા તમારી મંજૂરી છે ને હા હે હા કેટલીક મજૂરી દેવી પડશે અમારે જેટલી દેવી હતી રામ ભરોસે એમને હા તે તમને ખુશી કરી દે તાર બસ બસ મને ના ડોહીને ખુશી હે એ ડોહી માને ખુશી કરો મારે ખુશી હું તો ખુશી જ છઉ સોવી કલાક હા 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 ઓ હા હા ભલે ભલે હલો હવે મને તમારો ફોટો મોકલો યુટ્યુબમાં વાયરલ કરું છું હો હા હા વાંધો નહીં ઓકે હાલ એ બાપા આમાં તમારા નંબર માં હાઈ કરો ને નથી આવતું કેમાંથી મોકલ્યો એમાં એ એક બીજા ભાઈ ના ના ફોન માં છે એના નંબર છેલ્લે કેટલા છે હવે એ તો મેં પૂછ્યું નથી એ કે એ ભાઈ ને કહી દો એટલે એમાંથી થી નંબર બમ્બર બધું આવી જશે કે પણ કઈ આમાં આવું તો જોઈને કોકનો ફોટો મુકાઈ જાય હા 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 ફોટો નથી આયવો આમાં

તો ઈ તો છોકરી દેખાવડી બહુ સારી છે હા વીઆઈપી છે એમ શું ગિનાતી શું છે એમ દેવી પૂજક છે દેવી પૂજક ભગવાન નો હાલે મૂળ બાઈ ને દેવી પૂજક હું લેવા દેવા જ કરો છો

ઇંગ્લિશમાં જ પાછું વાંધો ન પડે કાઈ વાંધો ન પડે ઈ ગરુdio તમાર બટાટા મંગાય હા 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 આ ઈ ઈમાં ઓમ હરુ ડકો ઓછો થાય આટલે એમ કરો હું ન્યા રૂબરૂ આવું તમને મળવા તો હાલે અને તમારે બાઈને મળવાનું ને મને મળીને આપણે શું ક્યાં બેઈને આપણે કાઈ પ્રેમ કરવો હા ઈ તો સમજાય ગઈ વાત દોહિયર વાત કરાવી તમેને પણ તમારે આ નબરે નીચી જ નાતી ની બાઈ હોયો વાત ઈ થોડું આપણ ઈ તો તમેજનભાઈ બોલ્યા હા અમે એમાં ન આવી ખે હું દલિત સમાજ માંથી નથી આવતો ઈ તો હું બધા વિડીયો માં કેતો કુજા કેતો દરબાર કેતો મારી જાત ની મને ખબર જ નથી રહી હું ભૂલી ગયો છું હા તે આ તો આમાં મને લખાયું એક ભાઈ તમારું નામ અમે રાવડી રાઠોડ થી દાદા હે રાવડી રાઠોડ બરોબર અમે બધી કરતા ઊંચામાં આવી હા હા તમે બધા અમારી કરતા નિશા બરોબર જો હું ઊંષો ન હોત તો તમને ફોન કરો હા હા એ તો બરાબર છે તો તો તમે બીજા નો ફોન કરો અમે બધાય થી ઊંચા અમે જો મારા બધા ને ફોન આવી છે તમ સુધી જો તમારા માય કોઈના ફોન

કામ કરો ને ફોન કરજો ને એના પણ નંબર નથી ભગવાન મારી કારણ છે કે દેવી પૂજક છે એટલે ઈવડા દેવ ધર્મ ને એ બધું એનામાં હોય તો એને તમારે પૂછવું પડે અમે ને ખબર નથી કે આમાં કઈ થાય અમે તો બાઈ ભાઈ હા એ તો સમજાય ગઈ વાત અમારે તો દેખાવડી બાઈક હોય તો પછી દેવી પૂજક ની હોય તો હાલે અને વાલ્મિક ની હોય તો હાલે આદિવાસી હોય તો હાલે જેટલા નીચું વરણ અમારી પાસે કોઈ નથી અમારે તો બાઈ મૂળ દેખાવડી ને હારી હોવી જોઈએ સોટલો બોટલો ને લાંબો હા પણ એ પાછો આદિવાસી ને હાલે લ્યો આદિવાસી તો પછી એ જંગલ માં લઇ જાય એ આદિવાસી પાછો હાલે આદિવાસી તો હાલે ને એ પૂછી જોઈએ પણ ઈ આમ જંગલ માં જવું પડે હો અહિયાં ગામ માં નો હોય એ હા એ તો જંગલ માં રહેતા હોય ત્યાં રમવા વરિયા પરબરો થોડું હોય ત્યાં તો લગન કરવા માટે પડે દાડો કરવો પડે હા હા આ વાત તમે ને તમે ભગવાન કાય કા હરખો વ્યવસ્થા કરી ને એવું ગોતા ને ભાઈ હા બાપા હું તમારો નંબર એ નાખું લગભગ તો બે ત્રણ દિન ફોન જ બેન થઈ જાય એવા ફોન આવશે ને હા તમારું એવું ગોઠવવા વાળો ફોન કરજે બાયો ફોન કરજે તમે જલસો કરાવી દે તમે હામત ના પાજો કોઈ વાતે આમત કાઢો તમે એવા સાબરા બાપુ કોડ નથી આ નાવા ધોવાનો રાંધવાનો વાંધો પડે એટલે લગભગ ફોન માં નવ રહી નાખીએ વગર પાણીએ હા પણ એટલે ઈ ઓલેથી આ તો

હા ભાઈ તો હવે અહીંયાગઢ પણ ઓડી છોડે છે ઉધા ઊંચી કંપની આવે હા હા હું તો કહું રે રાજદૂત ને એવી જૂની ગાડીઓ રાખો આ બહુ ઊંચામાં સડવા હું તો કોઈ વેસાવી નહીં બધુંય છોકરાય ખાધા વગી ને રે રેવર રોહિત નું બિલ બહુ સડે બાપા એ તો બધા વીઆઈપી ગાડી કેવાય હા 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 એ બધી ઓડી કહેવાય ઓડી મર્સિડીસ અંદર સિસ્ટમ બહુ તમે નથી ખબર નો પડે કા હું કે ગઈ